અગત્યના સમાચાર મળી રહ્યા છે હળવદમાંથી. લોકશાહીના મહાપર્વની ઉજવણી. સુરેન્દ્રનગર નવ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાએ હળવદ તાલુકાના કેદારિયા પ્રાથમિક શાળા મતદાન મથક પર કર્યું મતદાન. હળવદ ધાંગધ્રા ચોસઠ વિધાનસભા વિભાગ, ભાગ નંબર બસો બાસઠ, પ્રાથમિક શાળા કેદારિયા રૂમ નંબર ચારમાં કર્યું મતદાન. ચંદુભાઈ શિહોરાએ મતદાન કરી વિજય વિશ્વાસ વ્યક્ત કર્યો. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના ત્રીજા તબક્કા માટે ચોરાણું લોકસભા બેઠક પર મતદાન શરૂ. હળવદ પંથકમાં વહેલી સવારથી મતદાન કરવા માટે મતદારોમાં ભારે ઉત્સાહ. શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન થાય તે માટે હળવદ પોલીસ દ્વારા ચાપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. સાથે જ મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ દલવાડીએ પણ હળવદની ડીવી રાવલ કોમર્સ કોલેજ મથક પર મતદાન કર્યું. તેમની સાથે સાથે જ હળવદ શહેર ભાજપ પ્રમુખ અજયભાઈ રાવલે પણ હળવદ ડીવી કોમર્સ કોલેજ મતદાન મથક પર મતદાન કરી અને આ મહાપર્વની ઉજવણી કરી હતી.
આજે લોકશાહીના પર્વનો પરમ પવિત્ર દિવસ સાતમી તારીખ અને આજે દેશના ચોથી વખત, ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાના દિવસે લોકશાહીને મજબૂત બનાવવાનો આજે મતદાનનો દિવસ, એટલે લોકોની અંદર જે જબરજસ્ત જુવાળ વર્તાઈ રહ્યો છે, જુવાળ દેખાઈ રહ્યો છે કે લોકોમાં લોકશાહીને મજબૂત બનાવવા માટેનો જે ઉત્સાહ છે એ જબરજસ્ત છે અને લોકો તમામે તમામ લોકો મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા ઝંખી રહ્યા છે.
શું અપીલ કરશો એ વિશે ટૂંકમાં જણાવશો?
આજે ભારતની અંદર લોકશાહીનું જ્યારે પર્વ ઉજવવામાં આવી રહ્યું હોય ત્યારે સાત તારીખે જ્યારે હિન્દુસ્તાનભરની અંદર જ્યારે મતદાનનો આજે તમે માહોલ જોઈ રહ્યા છો કે કટિબંધ, લાઇન બંધ, એની અંદર ખાસ કરીને આજે નરેન્દ્રભાઈને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા જઈ રહ્યા છીએ, ત્યારે તમામ મતદારો ભાઈઓને વિનંતી છે હાથ જોડીને કે આવો આપનો કિંમતી પવિત્ર મત આપી અને ભારતીય જનતા પાર્ટીને વિજય કરાવી.
અને આપ મતદારોને શું અપીલ કરશો?
આજ આપ પત્રકાર મિત્રોની હાજરીમાં ડીવી પરખાણીની અંદર ત્રણ બૂથ આવેલા છે. આપ જોયું કે લોકો આજ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે મતદારોનો ઉત્સાહ આપણે આપને જોયો અને કતારો લાગી છે. તો આજે તમામ મતદારશ્રીઓ નરેન્દ્રભાઈ પ્રત્યે અત્યારમાં સાત વાગ્યાથી મતદાન ચાલુ થઈ ગયું છે.
Mayur Raval, GTV news, Halvad.